અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. ચાણક્યપુરી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ચાણક્યપુરીથી કારગિલ જતા રોડ પર પાણી ભરાયા છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી માહોલ છવાયો. ચાહે પૂર્વના વિસ્તારો હોય કે પશ્ચિમના વિસ્તારો, તમામે તમામ જગ્યાએ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે અને આ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની પણ સમસ્યાઓ જોવા મળી રહી છે. રોડ રસ્તા અત્યારે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. નોકરિયાત વર્ગને પોતાના વેપાર ધંધાના સ્થળે પહોંચવા માટે થઈને પરેશાની ભોગવવી પડી રહી છે. ઉપરાંત જે છે કેટલાક વાહનો બંધ થઈ જવાની પણ સમસ્યાઓ સર્જાય છે. લોકોને હાંકીને પોતાના વાહનો લઈ જવા પડી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે અમે આપને બતાવી રહ્યા છે Sandesh News પર. આ દ્રશ્યોની અંદર જ દેખાઈ રહ્યું છે ચાણક્યપુરી વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોની પરેશાનીનો પાર નથી અને પ્રી મોન્સૂન કામગીરી અત્યારે પાણીમાં તણાતી જોવા મળી રહી છે.
રાજા મહેરબાન થયા છે. અમદાવાદની અંદર આજે વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ હતી. ધીમે ધીમે અમદાવાદમાં વરસાદ સતત વધી રહ્યો છે. ચાણક્યપુરી વિસ્તારના આ દ્રશ્યો છે જે ચાણક્યપુરીથી કારગિલ પેટ્રોલ પંપ તરફ જતા રસ્તા પર બેથી અઢી ફૂટ જેટલું પાણી ભરાયું છે. અનેક લોકોના ટુ વ્હીલર બંધ પડવાના દ્રશ્યો જે છે તે પણ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર જે રીતે વરસાદી માહોલ વધ્યો છે તેની સાથે જ લોકોના અનેક વ્હીકલો બંધ પડી રહ્યા છે. દર વખતે જ્યારે પણ વરસાદ અમદાવાદમાં વરસે છે ત્યારે આ દ્રશ્યો સામે આવતા હોય છે. ચાણક્યપુરીના જે નીચાણવાળા ભાગો છે ત્યાં ખૂબ જ ખરાબ હાલતની અંદર લોકો રહેતા હોય છે. આપણે અનેક લોકો સાથે વાત કરીશું. દાદા, શું હાલત છે આ વિસ્તારની? કેવું પાણી ભરાયું?
गड्ढा सा है यहाँ पे, बारिश ज़्यादा हो रहा है, इसके हिसाब से भर रहा है।
હા, પરેશાની હો રહી, બાઇક બંધ હો ગયા.
हाँ, बाइक बंद हो गया, परेशानी हो रही है।
જે રીતે લોકોના વ્હીકલો બંધ પડી રહ્યા છે વરસાદને લીધે અનેક પ્રકારની હેરાનગતિનો ભોગ છે તે અનેક લોકો બની રહ્યા છે. દ્રશ્યમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અમદાવાદની અંદર વરસાદ જ્યારે પણ થાય છે ત્યારે આ વિસ્તારમાં સૌથી વધુ પાણી ભરાતું હોય છે. જેણે જાણે કે જળબંબકાર થયો હોય, કોઈ નદીનો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો અત્યારે અમદાવાદના ચાણક્યપુરી આ વિસ્તારની અંદર નજરે પડી રહ્યા છે. અમદાવાદના ચાણક્યપુરી જ નહીં, અનેક એવા વિસ્તાર છે જ્યાં આજ હાલત નજરે પડી છે. અમદાવાદીઓ ટેક્સ તો એક તરફ કોર્પોરેશનને ભરે છે ત્યારે બીજી તરફ અમદાવાદીઓએ હેરાનગતિનો સામનો છે તે ટેક્સ ભર્યા બાદ પણ કરવો પડતો હોય છે. તંત્ર દર વર્ષે પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાતો કરે છે, પરંતુ વાતોની વચ્ચે આ અમદાવાદની રિયાલિટી છે તે સામે આવી રહી છે. અમદાવાદમાં આજે વરસાદ થયો છે તેની સાથે અમદાવાદના તમામ રસ્તાઓ પર આ પરિસ્થિતિ છે તે નજરે પડી રહી છે. ખૂબ જ ખરાબ હાલત છે તે ચાણક્યપુરી વિસ્તારની અત્યારે થયેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર જે રીતે જ્યારે પણ વરસાદ પડતો હોય છે ત્યારે આ પ્રકારના દ્રશ્યો સર્જાતા હોય છે. મહત્વનું છે કે ચાણક્યપુરીની આસપાસના ઘાટલોડિયા હોય કે પછી અન્ય વિસ્તાર હોય, સોલા હોય, ગોતા હોય, તે તમામ વિસ્તારની આજ હાલત અત્યારે નજરે પડી રહી છે. અમદાવાદની અંદર જળબંબકાર જેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના લોકો છે તે ઓફિસ જવાના સમયે અનેક લોકો હેરાનગતિનો સામનો પણ કરી રહ્યા છે. કેમેરામેન સાગર રબારી સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.